નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda Khodal farm. ખેડૂત મિત્રો, હવે આપણે મગફળી વિશેની તદ્દન સંપૂર્ણ માહિતી આપવાની છે અને મગફળીની અંદર આવતી સમસ્યા, મગફળીની અંદર આ બે હજાર પચીસના ચોમાસાની અંદર જે કંઈ સમસ્યાઓ આવી છે તેમના વિશેની ખેડૂત મિત્રો સંપૂર્ણ માહિતી આપવાની છે. અને જે આપણે મગફળીની અંદર ઉત્પાદન ઘટવાની આશંકા છે તેમના વિશેની પણ વાત કરવાની છે અને મગફળીની અંદર કઈ કઈ વેરાયટીઓની અંદર ઉત્પાદન ઘટવાની શક્યતાઓ છે તેની પણ સંપૂર્ણ વાત કરવાની છે. અને ખેડૂત મિત્રો, હવે આપણે એમાં આ એક વિડીયોની અંદર તમને આ જે ઘટાડાની શક્યતાઓ દેખાય છે તેમની હું માહિતી આપું છું. પછીથી આપણે કઈ કઈ મગફળી કઈ વેરાયટી કેવા પડાની અંદર વાવવી જોઈએ અને કેવા પડાની અંદર સારું ઉત્પાદન આપી શકે તેમના વિશેની સંપૂર્ણ માહિતી આપણે એક એક વિડીયોની અંદર અલગ અલગ વેરાયટીની તદ્દન સંપૂર્ણ માહિતી આપવાના છે. કેટલા દિવસે પાક તો એ જાય તો કઈ કઈ વેરાયટી છે અને કેવા કેવા ઉત્પાદન રહે છે અને નવી વેરાયટીઓ કેવી વાવવા લાયક છે અને જૂની વેરાયટીઓ જે કંઈ આપી છે તે જૂની વેરાયટીઓ કેવી વાવવા લાયક છે તેમના વિશેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં એક એક વિડીયોની અંદર આપણે અલગ અલગ માહિતી આપવાની છે. એટલે ખેડૂત મિત્રો, બને ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દો, એટલે જેથી કરીને કોઈ પણ ખેડૂતને આવા મૂંઝવતા પ્રશ્ન હોય તો તેનું નિવારણ આવી શકે. તો ખેડૂત મિત્રો, અત્યારે હવે આપણે આ મગફળી વિશેની વાત કરીએ તો આ બે હજાર પચીસના ચોમાસાની અંદર જે આપણે મગફળીની અંદર ઉત્પાદન ઘટવાની આશંકાઓ સતાવી રહી છે તો તેમના વિશેની વાત કરીએ. અને ખેડૂત મિત્રો, હવે એક તમને અગાઉ મેં વિડીયોની અંદર અલગ અલગ માહિતી તો આપેલી જ હતી કે ઘટવાના કારણો શું છે અને આ વર્ષે લગભગ તદ્દન સંપૂર્ણ મગફળીની અંદર ઘટાડો છે અને વધારે નુકસાનીઓ કઈ કઈ મગફળીની અંદર છે તેમના વિશેની વાત કરીએ ખેડૂત મિત્રો. તો આ બે હજાર પચીસના ચોમાસામાં સરખામણીએ જો જોતા એવું લાગે છે કે બે હજાર ત્રેવીસ ચોવીસના ચોમાસાની અંદર જે કંઈ નવી વેરાયટીઓ આવ્યું એમાં કંઈ બહુ વાંધો નહોતો અને જે આપણે જૂની અને જાણીતી જે જીજેજી વીસ નંબરની મગફળી છે તે મગફળીની અંદર પણ ઉત્પાદન રીગલી સારું મળતું હતું અને કોઈ જાતની કાંઈ તકલીફ નહોતી. ચાર પાંચ વર્ષ પહેલાં એક એવો પ્રશ્ન દેખાણો હતો જ્યારે રાતડનું ને આબોહવાનું પ્રમાણને જોવા મળ્યું હતું ત્યારે થોડોક ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો હતો, પણ આ વર્ષે તો લગભગ મગફળીની અંદર ઘટાડો દેખાય છે. તો ખેડૂત મિત્રો, હવે વધારે ઘટાડાની શક્યતાઓ માનીએ ને ખેડૂત મિત્રો, તો આપણે જે ગિરનાર ચાર મગફળી બે ત્રણ વર્ષ થયા વાવવાનો ક્રેઝ વધ્યો છે, બરાબર. તો સૌરાષ્ટ્રની અંદર લગભગ આ વર્ષે ગિરનાર ચાર મગફળીનું વાવેતર વધારે થયું છે અને ગિરનાર ચાર મગફળીની અંદર જો ઉત્પાદનની વાત કરીએ તો ઓછામાં ઓછું જે જનરલ વાવેતરના ખાલી સર્વે પ્રમાણે વીસથી પચીસ ટકા ઉત્પાદન મળશે, બાકી સિત્તેરથી પંચોતેર ટકા ઉત્પાદન ફેલ છે, બરાબર. એટલે એનો આપણે સરેરાશ સર્વેમાં જોતા એવું લાગે કે ઓછામાં ઓછો પંદરથી વીસ ટકાનો ઘટાડો આવી શકે ખેડૂત મિત્રો. અને એ સિવાય હવે બે હજાર પચીસના ચોમાસાની અંદર જે આપણે જીજેજી વીસ મગફળી છે, જૂની અને જાણીતી, તો સૌરાષ્ટ્રની અંદર તે મગફળીની અંદર જોતા એવું લાગે છે કે દસથી પંદર ટકાનો ઘટાડો દેખાય, બરાબર. દસ ટકાનોથી પંદર ટકાનો ઘટાડો તો જનરલ દેખાય છે. અને જે આપણે ટૂંકી મુદતે પાકતી જાતો છે, એ ટૂંકી મુદતે પાકતી જાતો છે ને તેની અંદર આપણે સર્વેમાં જોતા એવું લાગે છે કે ઓછામાં ઓછું પાંચથી દસ ટકાનો ઘટાડો દેખાય છે. એટલે જનરલ આપણે જે સો ટકાનો ટાર્ગેટ કાઢતા હોય કે આપણે સૌરાષ્ટ્રની અંદર અને ઓલ ગુજરાતમાં જે આગલા વર્ષોની સરખામણીએ મગફળીનું વાવેતર વધારે થયું એકર અને વીઘાની દ્રષ્ટિએ, બરાબર. તો આ વર્ષે વાવેતર વધારે થયું છે અને ઉત્પાદન ઘટવાની શક્યતાઓ છે. એનું કારણ શું? તો કે મગફળીની અંદર ઉત્પાદનો ઓછા આવવાને હિસાબે મગફળીની અંદર ઉત્પાદનો ઘટશે. એટલે ઓછામાં ઓછું પાંત્રીસથી ચાલીસ ટકા મગફળીનું ઉત્પાદન, સો ટકા ઉત્પાદન આવવાનું હતું તેમાં પાંત્રીસથી ચાલીસ ટકા મગફળીનું ઉત્પાદન ઘટે એવી શક્યતાઓ છે ખેડૂત મિત્રો. તો એના કારણો શું છે? તો કે ગિરનાર ચાર મગફળીને તો વાતાવરણ અનુકૂળ નથી આવ્યું, અને જે આપણે જીજેજી વીસ મગફળી છે અને ટૂંકી મુદતે પાકતી જે જાતો છે, નેવું દિવસે પાકતી જાતો અને એકસો વીસ દિવસે પાકતી જાતો, તો એકસો ને વીસ દિવસે પાકતી જાતોમાં જે જી વીસની સરખામણીમાં બીજી જે કંઈ મગફળી આવે તેમાં એ ઘટાડો છે આપણે દર્શાવ્યો છે, અને જે નેવું દિવસે પાકતી જાતો છે તેમાં એથી ઓછો ઘટાડો જોવા મળ્યો છે, બરાબર. તો આ બધી મગફળીઓની અંદર ઘટવાના કારણો તો કે સૌરાષ્ટ્રની અંદર તો વરસાદ થોડોક ખેંચાણો હતો અને તેને હિસાબે આપણે મગફળીની અંદર પિયત આપવા પડ્યા છે, અને જે પિયત આપવાથી મગફળીની અંદર થ્રીપ્સનો એટેક વધારે રહેતો હોય છે. એક તો થ્રીપ્સના એટેકને હિસાબે મગફળીની અંદર ઉત્પાદન ઘટવાની આશંકા જોવા મળી છે, પછી ઈયળનું પાંચ દસ ટકા નુકસાન જોવા મળ્યું છે, અને વાતાવરણ જમીન પોચી રહી છે, આબોહવાનું પ્રમાણ એવા વાતાવરણના સાઈડ ઇફેક્ટ થતા હોય તેને હિસાબે. પછી આપણી જે જમીનોની અંદર એટલા વર્ષોથી આપણે રાસાયણિક પેસ્ટિસાઇડનો ઉપયોગ કરીએ છીએ અને રાસાયણિક પેસ્ટિસાઇડને હિસાબે આપણી જમીનની અંદર પોષક તત્વોની ઉણપ આવી છે, બરાબર. તો પોષક તત્વોની ઉણપ આવવાથી આપણે એને મિક્સ ગ્રેડ આપણે પૂરા ન પાડી શકતા હોય તેને હિસાબે પણ ઉત્પાદનમાં ઘટાડો દેખાય છે, અને થ્રીપ્સનો લાંબો સમય એટેક રહેતો હોય એને હિસાબે છોડની અંદર તંદુરસ્તી ન જોવા મળતી હોય એને હિસાબે મગફળીની અંદર ઘટાડો દેખાણો છે. તો ખેડૂત મિત્રો, હવે આ બધા ઘટાડા છે એની હિસાબે આપણે મગફળીની અંદર કોઈ પણ વેરાયટીની અંદર જે આપણે બે હજાર ત્રેવીસ ચોવીસના ચોમાસાની અંદર જે કંઈ આપણે મગફળીના પાક હતા તેમાં આપણે જે કંઈ દોડવાની સાઇઝ હતી એ સરખામણીએ જોતાં એવું લાગે છે કે ત્રીસથી પાંત્રીસ ટકા દોડવા મોટા છે અને બાકી સાઠ પાંસઠ ટકા જે ઝીણું છે તે ઝીણું છે એ પોપટા છે, ભરાતા નથી. અને ઘણા એવા આપણે ખાતરો વાપરીએ છીએ, મિક્સ ગ્રેડ નાખીએ છીએ, છતાંય નથી ભરાતા. એનું કારણ છે વાતાવરણ અને આપણે જમીનની અંદર પૂરતા પોષક તત્વો પૂરવા ન હોય એટલે એની ઘટને હિસાબે જે ઓર્ગોનિક ખેતી કરે છે એને બહુ વાંધો નથી એવો, કારણ કે સાણિયું ખાતર અને બધા મિક્સ પોષક તત્વો બધા પૂરા થઈ જતા હોય એને હિસાબે ઓર્ગોનિક પ્રાકૃતિક ખેતી કરે છે તેને બહુ ઘટાડાની આશંકા ઓછી દેખાય છે. બાકી જે રાસાયણિક પેસ્ટિસાઇડ ખેતી કરે છે તેને થોડો ઘટાડો વધારે દેખાય છે. તો આ વર્ષે પોપટા રહેવાની શક્યતા વધારે છે અને જે આગલા વર્ષોની સરખામણીએ જોતા ખેડૂત મિત્રો એવું લાગે છે મગફળીની અંદર જે આપણે મેં તમને કીધું એમ કે જે આપણે રીગલી દોડવાની સાઇઝ હોય એના કરતાં માઇનોર દોડવાની સાઇઝ નાની જોવા મળે છે. તો આ વર્ષે આપણે જાણવા મળ્યું છે કે આ મગફળીની અંદર ઉત્પાદનો ઘટવાના કારણો એટલા જાણવા મળ્યા છે ખેડૂત મિત્રો. તો હવે આ વર્ષે મગફળીની અંદર વજન પણ ઓછો જોવા મળશે. જે રીગલી આપણે બે હજાર ત્રેવીસ ચોવીસના ચોમાસામાં જે કંઈ મગફળીની અંદર દોડવાનો જે કંઈ દાણાનો વજન જોવા મળતો હતો તેના કરતાં આ વર્ષે વજન ઓછો જોવા મળશે. ગુણીની અંદર જે આપણે ચાલીસ કિલોની ભરતી થતી હોય ત્યાં આપણે સોત્રીસ છત્રીસની ભરતી થઈ શકે. પણ ખેડૂત મિત્રો હવે આ બધાય કારણોને હિસાબે આપણે જોતા એવું લાગે છે ખેડૂત મિત્રો કે હવે રાસાયણિક પેસ્ટિસાઇડ ખેતી છોડી અને પ્રાકૃતિક ઓર્ગોનિક ખેતી તરફ આવવું પડે એવું આપણે અત્યારે જાણવા મળ્યું છે બે હજાર પચીસના ચોમાસાની અંદર. બરાબર, તમે જાણો છો તમે રાસાયણિક પેસ્ટિસાઇડ જોરદાર વાપર્યા છે, બરાબર, તો છતાંય પણ જો આવી પરિસ્થિતિ રહેતી હોય તો હવે આપણે જે દસ પંદર વર્ષ પહેલાંની સરખામણીએ જોતા એવું લાગે છે કે આ વર્ષે તમે એટલી દવાઓના ખર્ચા કર્યા છે રાસાયણિક પેસ્ટિસાઇડના, તો છતાંય જે આપણે દસ પંદર વર્ષ પહેલાં રાસાયણિક પેસ્ટિસાઇડ નહોતા વાપરતા ત્યારે ઉત્પાદન મળતું હતું એવા ઉત્પાદનો અટાણે જોવા મળે છે ખેડૂત મિત્રો. તો આના કારણો શું છે? તો કે આપણે વાતાવરણ અનુકૂળ ન આવતું હોય અને એટલા ખર્ચા કરીએ તો રિઝલ્ટ ન મળતું હોય અને પ્રાકૃતિક ખેતી કરીએ ને તો એમાં સફળતા મળતી હોય તો આપણે રાસાયણિક પેસ્ટિસાઇડ ખેતી ઓછી કરવી જોઈએ, ઝેરમાંથી આપણે મુક્ત થવું જોઈએ અને ઓર્ગોનિક પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ ખેડૂત મિત્રો. તો આ તમને આવા કારણો જાણતા તમને થોડોક અંદાજ આવશે કે એટલી એટલી આપણે દવાઓના ખર્ચા કર્યા છતાંય સફળતા ન મળી હોય તો હવે આપણે પ્રાકૃતિક ખેતી કરવામાં કોઈ જાતનો વાંધો નથી, બરાબર. તો હવે આ બે હજાર પચીસના ચોમાસાની અંદર આ તમને રીગલી મગફળીના ઉત્પાદન વિશેની તમને મેં વાત કરી છે. હવે ખેડૂત મિત્રો કઈ કઈ વેરાયટી કેવીઓ થાય છે અને કેવા પડાની અંદર શું શું મગફળીની અંદર પ્રશ્ન આવતા હોય ને તેની સંપૂર્ણ ડિટેલથી આપણે અલગ અલગ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવાના છે ખેડૂત મિત્રો. તો હવે આપણી ચેનલની અંદર કોઈ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, અને જેથી કરીને તમામ ખેડૂતને આ માહિતી મળી શકે. અને ખેડૂત મિત્રો, આવા જ વિડીયો આપણી ચેનલની અંદર કાયમને માટે મળતા રહીએ. કોઈ પણ સમસ્યા છે આપણે જમીનની અંદર, તેમના અલગ અલગ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મગફળીની સમસ્યા અને એક એક વેરાયટીની વાત કરવાના છે કે આ વેરાયટી આવા પડામાં થઈ શકે.